પોતાના બ્રાન્ડથી એવી રીતની જોઈ શકો છો. જો તમે આ જોઈ શકો, આ નાખી છે આપણે. આ શું છે આપણે? આ શું નાખ્યું આપણે? કલર બને છે, તમે જોઈ શકો છો મિત્રો. AK7 સંપર્ક છે મિત્રો. અત્યારે તમે જોઈ શકો છો, આ છે મિત્રો આપણે હાકર. મિત્રો, તમે વાળો આવે છે, જોઈ શકો છો. આ મિત્રો નજર તમને જ્યાં સુધી પડે ને ત્યાં સુધી મિત્રો આ કામ કરો છો. ચરખાની મિત્રો ફરી રહ્યું છે અને આપણે આખો મિત્રો હવે મિત્રો 12થી 13 વર્ષથી કામ કરે છે અને અત્યારે જોઈ શકો આ છે બાળકો, જોવો તમે, બધા બાળકો છે ને અત્યારે ભાવ આવી ગયા છે. તિરંગા કલર છે, જોઈ શકો છો મિત્રો આખો. Welcome to my YouTube channel Chirag Jethava vlog. અત્યારે આપણે મસ્ત મિત્રો ને અત્યારે ઉત્તરાયણ આવી રહી છે અને ઉત્તરાયણની અંદર મિત્રો આપણે પતંગ અને રીલ પાવાના. તો મિત્રો અત્યારે આપણે જૂના અને જાણીતા મિત્રો એવા કે હુસેનભાઈ માંજાવાળાના આવી ગયા છીએ. તો ચાલો સંપૂર્ણ આજે મિત્રો ઉત્તરાયણની કેવી રીતની રીલ પાય છે અને કેવો માંજો પાય છે અને કેવી એને માંજાની રીત છે અને કેટલા જૂન 52 1900થી 52 મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આપણે હુસેનભાઈ માંજાવાળા અત્યારે આવી ગયા છીએ. અને આ છે મિત્રો આપણે હુસેનભાઈ માંજાવાળા 1952થી જૂના અને જાણીતા છે. તો ચાલો સંપૂર્ણ દેખાડી, ખાસ કન્ટિન્યુ બનાવે છે. અને ચેનલ પર મિત્રો પહેલી ફેર તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા લોકો તમને. તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તમને સંપૂર્ણ દેખાડો આજે જોઈ શકો છો કે આપણે છે ને હુસેનભાઈ માંજાવાળાની આવી ગયા છીએ. તો ચાલો પહેલાં તો તમને મિત્રો આખો કલર કેવી રીતના બનાવે છે એ તમને સંપૂર્ણ દેખાડ્યું. અને આ આપણે અહીંયા તૈયાર મિત્રો હુસેનભાઈ માંજાવાળાના ઓલી તમે રીતની મિત્રો ફિરકીને એવું છે. તો ચાલો આ છે મિત્રો આપણે જૂને અને જોઈ શકો છો આપણે તૈયાર એવી રીતની એક ફિરકીને એવું મળે છે. તમે આ કરીને પોતાના બ્રાન્ડથી એવી રીતની જોઈ શકો છો. તો તમે અત્યારે મિત્રો આપણે આ બાજુ આવી ગયા, તમે જોઈ શકો છો આ ઇનકા હોય ને આપણે મિત્રો આખો કલર કેવી રીતના બનાવી છે જોઈ શકો છો. આ સ્પેશિયલ આ બાજુ પણ આવી ગયા છે, ઓલી બાજુ તમને દેખાડે, આ બાજુ પણ હે. અત્યારે આપણે જોઈ શકો આ કલર જ બની રહ્યો છે. આ છે મિત્રો તમે આખો કલરનો જોઈ શકો છો, કલર પીળો, લીલો, લાલ, કેસરી, પીળો, આ બધા મિત્રો કલર અહીંયા બની રહી છે. અને આ પૈસા મિત્રો જૂના અને જાણીતા મિત્રો હુસેનભાઈ માંજાવાળાને આ આખો તમે જોઈ શકો કલર કાસા છે. આ બધો આપણે કાચથી ઓરિજિનલ કલર બનાવી રહ્યા છે, જોઈ શકો આ બધા કલર આપણે અહીંયા બને છે. તો મિત્રો અત્યારે આપણે છે ને આ કલર બનાવી રહ્યા છે. પહેલાં તમારું નામ હોય છે?
મારું નામ આરીફભાઈ છે.
આરીફભાઈ પુત્ર 55 વર્ષ છે. હુસેનભાઈ ગુજરી ગયા મિત્રો 55 વર્ષ છે. આ એમના પુત્ર છે, ત્યાં કલર બનાવે છે. આપણે જોઈ શકો આ જોઈ શકો આ નાખી છે આપણે. આ શું છે આપણે? આ શું નાખ્યું આપણે?
લિક્વિડ હવે સાબુદાણા.
લિક્વિડ જે સાબુદાણાનું હોય છે, લિક્વિડ બને છે. હા જો મિત્રો અહીંથી આપણે આખી ફેવિકોલ છે, ફેવિકોલ પણ નાખીને આખો કલર બને છે, તમે જોઈ શકો છો મિત્રો આખો કલર બની રહ્યો છે. અને હવે મિત્રો આપણે આ છે આખો કાચ છે, પોતાનું કેમિકલ એમ,
અમારું પોતાનું કેમિકલ આવે, હવે કંપનીનું છે, થોડુંક થોડુંક સિક્રેટ છે.
હા, પોતાનું કેમિકલ અત્યારે જોઈ નાખે છે. પછી મિત્રો આ જો ઘાસ છે, એ ઘાસ પાણીમાં આખો નાખવામાં આવે છે. ઘાસથી જોઈ શકો છો મિત્રો કલર કેવી રીતનો આખો બને છે. જો તમે આ બધા આપણે હે ને કલર બધા બની રહ્યા, કલર નાખે છે, જોઈ શકો છો મિત્રો. આખો કલર નાખીને તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો મિત્રો. આખો કલર નાખ્યો છે અને કલર છે આપણે આ છે આપણે બીજા કલરનો આખો રેન્જ બની ગયો છે કલર. આ છે આપણે ગુલાબ આખો કલર રેડ થઈ ગયો છે અને સ્પેશિયલ મિત્રો પોતાનો જ કાચનો આખો આ છે મિત્રો આખો કાચ છે પોતાનો જ મિત્રો કાચ આખો બનાવવામાં આવે છે, જોઈ શકો છો. તો તમે આખો કાચ છે, આ આખો કાચથી મિત્રો આખો કલર મિત્રો તમને બનાવવામાં દેખાડ્યું છે. આ બધા અલગ અલગ કલર છે, તો ગુલાબી છે, લાલ છે અને વ્હાઇટ મિત્રો કલર છે. તો પોતાનો મિત્રો આખો લિક્વિડથી મિત્રો બનાવવામાં આવે છે, પોતાનો જ બ્રાન્ડ છે, જોઈ શકો. આ છે આપણો આપણે આ બધા અલગ અલગ કલરો બની રહ્યા છે, જોઈ શકો. બધા 4 થી 5 કલર એ તો તમે પાછળ જોઈ શકો કલર કેવી રીતના બનાવે છે તમને દેખાડ્યું છે. પણ આ જે છે ને મિત્રો મોટા મોટા મિત્રો કોકડાઓ છે, તે કોકડાઓ કેવી રીતના તમે જોઈ શકો છો. અલગ અલગ મિત્રો કોકડાઓનું જોઈ શકો. આ મિત્રો આપણે અહીંયા પાવા માટે જોઈ શકો છો. આ છે આપણો પોલીસને ઉછે ભાઈ મજા આવે. તો મિત્રો અલગ અલગ બધા કોકડાઓ છે, તમે જોઈ શકો. નાના મોટી તો 7 દોરા, 8 દોરા, એવી રીતના અલગ અલગ બધા દોરાઓ છે. તો તમે અત્યારે મિત્રો તમે જોઈ શકો આ બધા અલગ અલગ કોકડાઓ છે જે પોતાને જ મિત્રો AK-7 સંપન્ન છે મિત્રો. અત્યારે તમે જોઈ શકો છો. આ છે મિત્રો આપણે હાંકર, જે હાંકરને મિત્રો આવી રીતના બધા અલગ અલગ જોઈ. ભાઈ શું નામ છે ભાઈ તમને? સોઈ સુમરા ભાઈ. અત્યારે જોઈ શકો છો આ છે ને બધા આપણે કોકડાઓ તમે AK-14 જો બધા ચોપડે કોકડાઓ મળી રહ્યા છે, જોઈ શકો છો તમે. કેટલી બ્રાન્ડમાં આપણે કોકડાઓ છે બધા અલગ અલગ બધી કોકડા જોઈ શકો. બાજી હાંકર અને કોકડાઓ મળી રહે છે અહીંયા તમે જોઈ શકો છો. નાના બાળકો માટે મળી રહે કે નાના બાળકો માટે? નાના બાળકો માટે પણ તમને અહીંયા નાના કોકડાઓ પણ મળી રહેશે, મોટા પણ મળી રહે, નાના બધી અલગ અલગ રીતની. તો એ રીતે મિત્રો નાના બાળકો માટે મોટા ભાવના બધા મિત્રો અહીંયા તમે હુસેનભાઈ માંજાવાળા એમના બાળકો માટે કોકડાઓ મળી રહેશે. અત્યારે તમને દેખાડ્યું પાછળ પર તમે જોઈ શકો જ્યાં સુધી મિત્રો તમને નજર આવે ત્યાં સુધી મિત્રો 4 થી 5 દિવસની જે વાર છે લખાવવો પડશે તેને મિત્રો તમે વારો આવે છે, જોઈ શકો છો. આ મિત્રો નજર તમને જ્યાં સુધી પડે ને ત્યાં સુધી મિત્રો આખો હુસેનભાઈ માંજાવાળાનો તે જગ્યા છે. આ જગ્યા પર મિત્રો આખો હુસેનભાઈ માંજાવાળાને મિત્રો 55 વર્ષ થયા હુસેનભાઈ માંજાવાળા જે પાસે ગયા છે એ કાકાના દાદા કાકાના દીકરા અને એ મિત્રો અત્યારે તમે પાય છે. ઘણા બધા મજૂર પણ મિત્રો કામ કરે છે, દાડી ઉપર આવી ગયા છે, જોઈ શકો છો. દાડી ઉપર પણ મિત્રો અહીંયા કામ કરી રહ્યા છે, જોઈ શકો છો. આખો કલર બાળકો પણ તમે જોઈ શકો પાઈ રહ્યા છે. તો તમે આખો અત્યારે મિત્રો આપણે બાળકો માટે જોઈ શકો છો મિત્રો. આ બાળકો કેટલા વર્ષથી ભાઈ કામ કરો છો? હા, કેટલા? 10 વર્ષથી કામ કરે છે. અત્યારે તમે જોઈ શકો આ મિત્રો ગુલાબી કલર પાઈ રહ્યા છે. આખો કલર તમે જોઈ શકો 10 વર્ષથી મિત્રો ભાઈ કામ કરી રહ્યા છે, જોઈ શકો આખો તમે. ભાઈ છે
બાજીગર 2500.
બાજીગર 2500. અત્યારે બાજીગર 2500. આ તમારો જ તે પતંગ પાય છે?
હા, અત્યારે મારું જ ભાઈ છે.
એવું છે, જોઈ શકો મિત્રો.
ક્યાંથી ભાવ આવ્યો આપણે? વરતેજથી. વરતેજથી મિત્રો અત્યારે અહીંયા ભાવ આવી ગયા છે. જોઈ શકો છો હુસેનભાઈ માંજાવાળા અહીંયા. મિત્રો, તમને દેખાડ્યું છે કેટલું મિત્રો તમે પાછળ પણ જોઈ શકો છો. અત્યારે મિત્રો હુસેનભાઈ માંજાવાળાના તમને મિત્રો આપણે મહિનો હજી વાર હોય ને કિશનની, ત્યાં મિત્રો અહીંયા તમને સ્લો થઈ જાય છે. અત્યારે મિત્રો આપણે 2થી 3 દિવસની વાર છે ઉત્તરાયણની અને અહીંયા તમારે વેઇટિંગમાં રહેવું પડશે. તમારે 5થી 6 વાર તો મિત્રો તમારે અહીંયા નામ લખાવવું પડશે તમારે. તને મિત્રો તમારો વારો આવે છે હુસેનભાઈ માંજાવાળાના. અહીંયા અત્યારે તમે જોઈ શકો છો, જ્યાં સુધી નજર આવે ને ત્યાં સુધી મિત્રો આખો હુસેનભાઈ માંજાવાળાના ના તમને રીલ પાવાનો નજારો છે. આ બાજુ પણ તમે હુસેનભાઈ માંજાવાળાના ના છે અને ના તમને મિત્રો સરખાણ એવું ફરી રહ્યું છે. આજે મિત્રો છે 10 તારીખે અને હવે મિત્રો 2થી 3 દિવસની જ વાર છે અને તમે જોઈ શકો હુસેનભાઈ માંજાવાળાના જૂના અને જાણીતા અને કેટલું બધું જોઈ શકો છો પબ્લિક જ્યાં જોવો ને ત્યાં સુધી મિત્રો તમને આ બધા સરખા દેખાય છે. અને ઘણી બધી મિત્રો આપણે 10થી 15 અથવા 20 તક સરખા ફરી રહ્યા છે. આ એક સરખો બંધ છે અને ચારે બાજુ મિત્રો અત્યારે એક બાજુ રીલ પવાય છે અને એક બાજુ મિત્રો અત્યારે છે ને વીટવાય છે. બંને બાજુ કામ ચાલુ છે. એક બાજુ મિત્રો જોઈ શકો છો આ વીટવાય છે અને એક બાજુ મિત્રો આખો વીટવાઈ રહ્યો છે. આ આપણે કલર ને એવું રીતનું અને જોઈ શકો એ રીતે આખો હુસેનભાઈ માંજાને અલગ અલગ બધી બધી સરખા ફરી રહ્યા છે. જોઈ શકો તમે આખો જોઈ ના મિત્રો તમને સરખાની મિત્રો ફરી રહ્યું છે. અને આપણે આખો મિત્રો હવે મિત્રો વાળા લખાવવા પડે છે. તમારો વાળો પણ નથી આવતો. 2થી 3 દિવસ તો મિત્રો અગાઉ વાળો લખાવવો પડે છે. તેને મિત્રો આખો તમારે લીલ પવાય છે અને જોઈ શકો આ મિત્રો આપણે ત્યાં રીલ પવાઈ રહ્યું છે અને આપણે બોલાવી જોઈ શકો પવાઈ રહ્યું છે ઓરિજિનલ HusainBhai Maja vala. તમે જોઈ શકો સુપરસ્ટાર ઓરિજિનલ જૂના અને જાણીતા મિત્રો અત્યારે હુસેનભાઈ માંજાવાળા. જોઈ શકો કેટલું બધું પબ્લિક તમે જાણી શકો, જોઈ શકો તમે આખો નજારો. તો આ છે આપણે સફેદ કલર પાઈ રહ્યા છે. જોઈ શકો છો. તો તમે આખું કલર પાઈ રહ્યા છે. કેટલા વર્ષથી આપણે કામ કરે છે? આપણે કેટલા વર્ષથી કામ કરે છે?
12થી 13 વર્ષ.
12થી 13 વર્ષથી કામ કરે છે. અને અત્યારે જોઈ શકો છો મિત્રો કલર પાઈ રહ્યા છે દાદા અને જોઈ શકો આખો પૂછ્યું. બધા મિત્રો અહીંયા કામ કરી રહ્યા છે. દાડીએ પણ કામ કરવા રાખે છે હુસેનભાઈ માંજાવાળા. અત્યારે તમે જોઈ શકો બધા મિત્રો મજૂરી લોકો પણ કામ કરી શકે છે અને જોઈ શકો છો આખો તમે પબ્લિક બધું જોઈ શકો છો ને. એ મિત્રો બધા હુસેનભાઈ માંજાવાળાના ત્યાં જ તે જોઈ શકો છો કેટલું પબ્લિક છે તમે જોઈ શકો છો. અંદાજ તમે કાઢી શકો છો. અહીંયા મિત્રો તમારે 2થી 3 દિવસ તો અગાઉ એને તમારે નામ લખાવવું પડે તો તમે માંજો અહીંયા પાવો હોય તો. અને ઓરિજિનલ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો મિત્રો કેટલા બધા હુસેનભાઈ માંજા. એટલે આપણે ભાઈને પૂછ્યું કેટલા આપણે હું કામ કરી રહ્યા છો કે અહીંયા કામ કરો છો કે કેટલા વર્ષથી કામ કરો છો આપણે?
35 વર્ષથી કામ.
35 વર્ષથી. એ રીતે મિત્રો 35 વર્ષથી આ ભાઈ કામ કરી રહ્યા છે અહીંયા હુસેનભાઈ માંજાવાળા એના તમે જોઈ શકો છો.
છોકરીનો છોકરો છું.
એવું છે. હા, ભાણી એવું. ને અહીંયા જોઈ પાવા માટે દો પાયો કે નહીં? હવે રીલ પાઈ દીધો, પવાઈ ગયો એવું છે. તો આ ભાઈ અહીંયા પાય છે, જોઈ શકો છો. આ બધા પાવા આવ્યા છે બાળકો. જોવો તમે બધા બાળકો છે ને અત્યારે પાવા આવી ગયા છે, જોઈ શકો. કયો ભાઈઓ ભાઈ?
કયો પાયું? હા કા હા, તમે એ જ તે એવું જ પાયું એમને ચેલેન્જ. ભાઈ ભાઈ, તો બધા પાયું છે. ચાલો, અત્યારે તમે જોઈ શકો, આ હે મિત્રો આપણે ભાઈબંધનું રીલ અહીંયા પવાય છે. જોઈ શકો, હા રાખી જોઈ શકો. આ છે મિત્રો, અત્યારે આપણે વેઇટિંગમાં મિત્રો બ્લોક પીડા છે. જોઈ શકો, પાવા માટેના કેટલા વેઇટિંગ મિત્રો. અત્યારે આ પાવાના મિત્રો અહીંયા 5થી 6 મિત્રો એક એક સરખી આટલા પડ્યા છે વેઇટિંગ માટે. તમે જોઈ શકો, અત્યારે પાવાનું ચાલુ છે અને જોઈ શકો, આખો લીલ ગુલાબી કલર મિત્રો પવાઈ રહ્યો છે. જો તમે હવે કેટલા વર્ષથી કામ કરો છો આપણે? 13 વર્ષથી કામ કરે છે. જોઈ શકો છો મિત્રો, ભાઈબંધ 13 વર્ષથી મિત્રો કામ કરે છે. અને અત્યારે જોઈ શકો આ મિત્રો હુસેનભાઈ માંજાવાળાનો તમે જોઈ શકો કેટલી બધી ભીડ છે. અને આ અત્યારે મિત્રો પાવા માટે વેઇટિંગ રહેવું પડે છે 5થી 6 વાર. તો મિત્રો આખા તમને દેખાડ્યો ને આગળ જોયું છે તમે કેટલી વાર સુધી. અને આ બાળકો બધા જોઈ શકો પાય છે અને હુસેનભાઈ માંજાવાળા. અને આ બાજુ પણ અહીંયા હુસેનભાઈ માંજાવાળાનું જ છે. અહીં તમે જ્યાં સુધી નજર આવે ને ત્યાં સુધી મિત્રો વાક્ય હુસેનભાઈ માંજાવાળાની અહીંયા જોઈ શકો છો. તમને નજર આવે ને ત્યાં સુધી મિત્રો જોઈ શકો. આ બાજુ મોટો મોટો આખું ઓલું છે અને ઇન્કમ પર આપણે જગ્યા ઉપર હુસેનભાઈ માંજાવાળા જ છે. જોઈ શકો છો તમે, અત્યારે કાસો આપણે ઓરિજિનલ પાક્કા કલરથી મિત્રો બનાવવામાં આવે છે હુસેનભાઈ. જોઈ શકો છો, આ છે આપણો કલર કેસરી છે, વ્હાઈટ છે અને આ આપણે કલર કલર તિરંગા કલર છે. જોઈ શકો છો મિત્રો, આખો તિરંગા કલરમાં મિત્રો પાય તમને પાઈ દેવામાં આવે છે. જોઈ શકો છો, ત્રણે ત્રણ કલર તિરંગાનો કલર છે. જો તમે હુસેનભાઈ તમે કેટલા વર્ષથી મિત્રો આખો છે ને કલર જોઈ શકો પવાય છે આ રાડું. અને ઇન્કમ પર જોઈ શકો છો મિત્રો, આપણે પવાય છે. જોઈ શકો આખો મિત્રો કલર કલર ને તમે અહીંથી ડિમાન્ડ મિત્રો પવા. ભાઈબંધને બધા વીટવી રહ્યા છે ભાઈબંધો. તો જોઈ શકો છો, આ આખો વીટવીને અત્યારે મિત્રો. તમે કેટલા વર્ષથી કામ કરો છો? કેટલા વર્ષથી કામ કરો છો? 3 વર્ષથી મિત્રો કામ કરી રહ્યા છે. જોઈ શકો આખો શકો છે ને મિત્રો, કલર તો આપણે તમે જોઈ શકો આ બધાને પાવામાં છે, પણ અત્યારે અહીંયા તૈયાર પણ મળે છે. પોતાને પવાઈ ગયેલો તમે જોઈ શકો છો. અને પોતાના જ મિત્રો આખી પોતાની બ્રાન્ડનો મિત્રો હુસેનભાઈ માંજાવાળાનો આખું સ્ટીકર સાથે મિત્રો તમને કલર બની રહ્યા છે. જોઈ શકો છો, આ છે સૌરાષ્ટ્ર મિત્રો સિંહ છે, જૂના અને જાણીતા મિત્રો હુસેનભાઈ માંજાવાળા ઓરિજિનલ કલર મિત્રો જોઈ શકો છો. આ મિત્રો આખી આખી બધી છે ને ફિરકીઓ બધી આપણે તૈયાર થઈ ગયેલી છે, બની ગયેલી છે.
એકે 56 500 રૂપિયા છે માં હાકડ.
ઓનલાઈન મિત્રો અત્યારે બંધ કરી દીધેલું છે. બાકી ઓનલાઈન પણ તમને છે ને ઘર બેઠા તમને આ હુસેનભાઈ માંજાવાળાની પોતાની બ્રાન્ડના મિત્રો અને ત્યાં ઘરે પૂગે છે, ઘરે પૂગી જાય. જોઈ શકો છો મિત્રો કે હા મિત્રો, આ મિત્રો અત્યારે તમે જોઈ શકો મિત્રો, હુસેનભાઈ માંજાવાળા પોતાની બ્રાન્ડના મિત્રો જોઈ શકો. આ બધા અલગ જ મિત્રો પડી રહી છે. તમે જોઈ શકો છો બાજીકર મિત્રો. તો તમે જોઈ શકો મિત્રો, આ બાળકો પણ છે ને અત્યારે રીલ વીટવે છે. જોઈ શકો છો મિત્રો, કામ કરે છે. નાના નાના બાળકો પણ કામ કરે છે. જોઈ શકો છો તમે. તમે કેટલા વર્ષથી કામ કરે છે અહીંયા? 4 વર્ષથી કામ કરે છે મિત્રો. જોઈ શકો છો, બાળકો વીટવી રહ્યા છે ભાઈ બધા ફિરકીમાં. તો તમે આખો કલર વીટવી રહ્યા છો તમે, આખો ગુલાબી કલરનો છે. તો ચાલો, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. બ્લોગ ગમ્યો હોય તો મસ્ત મને લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, કાલે નવા ઉમંગ અને નવા જોબ સાથે નવા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેડી.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.